Hello friends, welcome to Krishna Academy 1976. તમારે કોઈ પણ સ્પેસ મૂક્યા વિના ઇંગ્લિશમાં Krishna Academy 1976 લખવું એટલે પીળા સિમ્બોલ વાળો કાનુડો આવશે, બરાબર? તો સબસ્ક્રાઇબ કરી લેજો. ઇંગ્લિશના 300 વિડીયો છે 10મા ધોરણના, અને 10મા ધોરણના આપણે આજે આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય-13 દાખલો નંબર 11 મૂકીએ છીએ. આ પ્રેક્ટિસ વર્કનો દાખલો છે. આની પહેલા ચેપ્ટર 1 ના લસાગુસા અને અવિભાજ્ય અવયવ મૂકી દીધેલ છે 6 વિડીયો. હવે આપણે આ સ્વાધ્યાય-13 આંકડાશાસ્ત્રનો 11મો દાખલો છે ધારેલ મઘ્યકની રીતથી. આપણે રકમ તૈયાર જ છે, રકમ તૈયાર લખેલી જ છે મિત્રો. તો તમને બોર્ડમાં છે આ વર્ગ છે આડો આપેલો હશે, આવૃત્તિ પણ આડી આપેલી હશે. તો અહીંયા આપણે રકમ તૈયાર જ છે. તો મધ્ય કિંમત ડીઆઈ અને એફઆઈ ડીઆઈ શોધવાનો છે. તો આપણે જોઈએ, બરાબર? તમને આ તો બોર્ડની અંદર આડી કોલમ આપેલી હશે, વર્ગ અને નીચે આવૃત્તિ આડી આપેલી હશે, તમારે ઊભી કોલમ કરી નાખવાની છે. તો હવે આપણે વર્ગ છે, બરાબર ને, 10 થી 20 છે એની સામે 2 આવૃત્તિ છે, 20 30 વર્ગ છે એની સામે 10 આવૃત્તિ છે, 30 40 ની સામે 40 આવૃત્તિ, 40 50 ની સામે 25 આવૃત્તિ, 50 60 ની સામે 13 આવૃત્તિ છે અને 60 70 ની સામે 10. તો પહેલા તમારે શું કરવાનું છે કે આ વર્ગ છે 20 અને 10 નો સરવાળો કરવાનો છે. 20 અને 10 નો સરવાળો, પછી બે વડે ભાગવાના છે. 20 ને 10 30, 30 ભાગ્યા 2 એટલે 15 થાય. કેટલા થાય? ટૂંકમાં 1 અને 2, 2 છે, 20 અને 10 એટલે 30 થયા, 30 ને 2 વડે ભાગો એટલે 15 થયા. કેટલા થયા? 15. તો 15 થયા પેલામાં. પછી આ ગેપ કેટલાનો છે? 20 માંથી 10 જાય 10, 30 માંથી 20 જાય તો 10, 40 માંથી 30 જાય 10, 50 માંથી 40 જાય તો 10. પછી 10 10 નો ગેપ છે. તો પેલા તમારા સરવાળો કર્યો, 20 ને 10 30 થયા, 30 ભાગ્યા 2 એટલે 15 થયા. પછી ગેપ 10 10 નો છે તો 10 10 આમાં એડ કરો, ઉમેરો, પ્લસ કરો. 15 ને 10 કેટલા થયા? પેલા આવી ગઈ ને, પેલા બે નો સરવાળો કરીને બે વડે ભાગ્યા એટલે 15 આવ્યા. 15 માં 10 10 ઉમેરો એટલે કેટલા થશે? 15 ને 10 25. કેટલા થશે? 25. પછી અહીં 35 આવશે, 25 10 35, 35 10 45 આવશે, 45 10 55 આવશે, 55 10 65. તો થઈ ગયા. પેલા 10 ને 10 ને 20 30, 30 ભાગ્યા 2 એટલે 15, 15 થયા. 15, 15 માં 10 10 નાખો તો 15 ને 10 25, 25 ને 10 35, 35 ને 10 45, 45 ને 10 55, 55 10 65. હવે મધ્ય કિંમતની અંદર આપણે ગણવાની છે કેટલી સંખ્યા છે? 1 2 3 4 5 6. 6 હોય તો આ બે વચ્ચેનો મધ્ય ભાગ થયો. આ બાજુ પણ 2, આ બાજુ પણ 2. તો આ બે વચ્ચેના ભાગ આવ્યા તો એમાં આપણે 35 ને આપણે એ ધારીએ, એ ધારવાનું છે.
35 ને આપણે બરાબર એ ધારીએ, 35 ને આપણે એ ધારીએ તો અહીંયા આવી ગયો. 35 સંખ્યાને આપણે એ ધાર્યો. હવે આપણે ડીઆઈ શોધવાનો છે, તો 5 એ માંથી આપણે XI ની પેલી સંખ્યા બાદ કરવાની છે, તો 35 માંથી 15 જાય તો 20 આવે. કેટલી આવે? તો એ પહેલા આપણે અહીંયા 0 0 મૂકી દઈશું ડીઆઈ માં, અને FI DI માં પણ આમાં 0 0 મૂકી દઈએ. તો આ એ છે 35, એમાંથી આપણે પેલી સંખ્યા મધ્ય કિંમતની બાદ કરીએ, 35 માંથી 15 જાય તો 20 વધે. કેટલા વધે? 20 વધે. આ 20 થયા. અને ગેપ કેટલાનો છે? 70 માંથી 60 જાય 10 10 નો ગેપ છે. તો 35 માંથી 15 ગયા તો 20 વધ્યા, પછી આ ગેપ ઘટાડવાનો, ઘટાડીને 0 તરફ જવાનું. તો 10 10 ઘટાડીને 0 તરફ જાવ, 20 પછી 10 ઘટાડીએ તો 10, 10 થયા. 10 માંથી 10 ઘટાડીએ 0 થયા. 0 આવ્યા પછી 10 10 વધારવાના, પ્લસ પ્લસ કરવાના, ગેપને વધારવાનો. 0 પછી અહીંયા 10 નાખો તો 10 થશે, પછી 10 ની અંદર બીજા 10 નાખો તો 20 થશે, 20 ની અંદર 10 નાખો તો 30. બરાબર. તો 0 પરની સંખ્યા તમારે કેવી લખી નાખવાની છે? માઇનસ. ફરી એકવાર આપણે જોઈએ, ફરી એકવાર કે 35 માંથી 15 જાય તો 20 આવે, 20 પછી આ ગેપ છે 10 નો, એ ઘટાડીને શૂન્ય તરફ જવાનું. 20 માંથી 10 ઘટાડો તો 10, 10 માંથી 10 ઘટાડો 0, તો 0 આવીએ પછી બરાબર 10 10 પ્લસ કરવાના, વધારવાના. 0 ને 10 10 થાય, 10 માં 10 નાખો 20, 20 ને 10 30. તો આટલું આવી ગયું. 0 પરની સંખ્યા માઇનસ. હવે FI અને DI નો ગુણાકાર, FI અને DI, તો FI છે ને DI નો ગુણાકાર કરવાનો છે, તો 20 દુ 40, ને બે માંથી એક માઇનસ છે એટલે માઇનસ 40. કેટલા આવશે? માઇનસ 40, માઇનસ 40. 10 ગુણ્યા 10 એટલે 100, બે માંથી એક માઇનસ છે એટલે માઇનસ 100. કેટલા આવશે? માઇનસ 100. પછી 40 ગુણ્યા 0 એટલે 0. 25 દાણ કેટલા થશે? 250, 250. કેટલા થશે? 250. 0 નીચેના પ્લસ આવશે. પછી 13 દુ 26, 260. કેટલા આવશે? 260, 260. 30 દાણ 300, 30 દાણ કેટલા થશે? 300. 30 દાણ 300. હવે શું કરવાનું છે? તમારે આ બે ગુણાકાર કરી લીધો ને, 20 દાણ એટલે 20 દુ 40, માઇનસ એટલે માઇનસ, પછી 10 ગુણ્યા 10 એટલે 100, બે માંથી એક માઇનસ એટલે માઇનસ, 40 ગુણ્યા 0 એટલે 0, 25 દાણ 250, 13 દુ 26, એક મીંડું એટલે 260, 30 દાણ 300. 0 થી નીચેના પ્લસ અને 0 પરના માઇનસ. હવે માઇનસ છે એનો સરવાળો આપણે કરીએ, બરાબર? તો કેટલા થશે? 140. માઇનસ કેટલા થયા? 140 થયા, માઇનસ 140. પ્લસ વાળા કેટલા થાય જોઈએ. પ્લસ વાળાનો પણ આપણે સરવાળો કરીએ તો આ આમાં 10 હમણાં કાઢી નાખે એટલે 250 થાય. 250 ને 250 કેટલા થશે? 500. 500 ને 300 800, ને આ 10 બીજા એટલે 810 થયા. કેટલા થયા? પ્લસ વાળા 810 થયા. પ્લસ વાળા કેટલા થયા? 810. પ્લસ વાળા 810.
હવે 81 માંથી 14 કાઢો એટલે 67 અને એક મીંડું ઉમેરી દો એટલે 670 થશે. આ પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની છે. 810 માંથી 140 બાદ કરશો એટલે કેટલા વધશે? આ 81 માંથી 14 એટલે 67, 67 ને એક મીંડું મૂકી દો એટલે 670 વધશે. પણ કેવા મોટાની સંખ્યા પ્લસ પ્લસ 670 કેટલા આવશે? પ્લસ 670 પ્લસ કેટલા આવશે? 81 માંથી 14 જાય એટલે 67 ને એક મીંડું બીજું એટલે 670. પણ કેવા આવશે? મોટાની નિશાની પ્લસ. હવે આવૃત્તિ એફઆઈ નો પણ સરવાળો આપણે જોઈ લઈએ. 10 ને 2 12, 10 ને 2 12 થયા, 12 ને 40 52 થયા, 52 ને 25 77 થયા, 77 ને 13 90 થયા, 90 ને 10 100 થયા. તો આ 100 સરવાળો આવ્યો એટલે આપણે દાખલો સહેલો થઈ જાય. બરાબર? 100 સરવાળો કેટલો થયો? 100 સરવાળો 100. તો હવે એક્સ બાર બરાબર એ કેટલા આવી ગયેલા? 35 છે. આપણે કેટલા છે? 35. તો 35 લખી નાખ્યા, પછી પ્લસ લખી નાખ્યા. એફઆઈડીઆઈ નો સરવાળો કેટલો આવ્યો? પ્લસ 670. તો પ્લસ લખવાની જરૂર હોય નહીં, 670. એફઆઈ નો સરવાળો કેટલો છે? 100. કેટલો છે? 100. તો 100 લખી નાખ્યા. પછી ફરી એકવાર એક્સ બાર બરાબર 35 વત્તા, હવે નીચે એકડોની મીંડા હોય એટલે તમારે ખાલી માત્ર પોઈન્ટ જ કાપવાનું હોય. કેટલું આપવું? તો મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. 67 ના છેદમાં 10, તો નીચે 10 હોય તો હજી એક પોઈન્ટ કાપી નાખવાનું. આ 67 લખી આ એક એક મીંડું ઉડી ગયું. તો 67 ની નીચે 10 છે તો 67 લખીને એક મીંડું કાપવાનું, એક પોઈન્ટ કાપવાનું, 6.7. કેટલું થશે? 6.7. તો એક્સ બાર એટલે કેટલા આવશે? 35, 35 ને 6 41, 41.7. એક્સ બાર કેટલો આવશે? બરાબર 41.7. આપણો જવાબ આવી ગયો છે ધારેલ મઘ્યકની રીતથી. બરાબર? તમે ફરી એકવાર તમને સમજાવી દઉં. એટલે કેટલા થાય? 35 વત્તા એફઆઈડી એનો સરવાળો કેટલા છે? 670. કેટલા છે? 670. છેદમાં એફઆઈ કેટલા છે? 100. તો 100 છે તો આ બેનો છેદ ઉડે, પ્લસ આ અહીં પ્લસ છે તો અહીં 35 સાથે છેદ ઉડે નહીં, આ બેનો ઉડશે તો મીંડું ગયું, મીંડું ગયું, 0 ગયું, 0 ગયું. 67 ના છેદમાં 10. તો 67 લખીને એક મીંડું એટલે એક પોઈન્ટ કાપી નાખવાનું, જેટલા મીંડા એટલે પોઈન્ટ કાપવાના. તો 6.7, 35 ને 6 કેટલા થાય? 41.7 આવશે. તો આપણો ધારેલ મઘ્યકની રીતથી 41.7 જવાબ આવી ગયેલ છે. આના પછી આપણે બીજો દાખલો મૂકશું 12મો. તો 12મો દાખલો 11મો પૂરો થયો છે. હવે એસાઇનમેન્ટના પણ દાખલા મૂકવામાં આવશે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Okay, thank you.